નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના અંબાલી ગામે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. શિનોર તાલુકાના મામલતદાર એમ બી શાહના હસ્તે ધ્વજવંદન કરાયું. શિનોર પોલીસ દ્વારા યોજાયેલ પરેડ હાજર પદાધિકારીઓ, અધિકારીઓ અને ગ્રામજનોએ નિહાળી. વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર સરકારી અધિકારીઓ, કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા. કાર્યક્રમના અંતે હાજર મહાનુભાવો, પદાધિકારીઓ, અધિકારીઓના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. રિપોર્ટર મનહર વસાવા, શિનોર.
તો એ બધાનું હું અંબાલી ગામ પરિવાર તરફથી સર્વેનો
વિના શક્ય ન હોત. ભારત પરમાણુ ઉર્જાથી સમૃદ્ધ દેશમાં લાલ બાલ અને પાલ વીર સાવરકરના પંચોતેર વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. આ મહત્વપૂર્ણ સીમાચિહ્ન આ દિવસ આપણા પૂર્વજોની હિંમત અને બલિદાનનો સાક્ષી બેન તાલુકા વિકાસ છે. આપણો દેશ ટેકનોલોજી, એજ્યુકેશન, સ્પોર્ટ્સ. આજરોજ શિનોર તાલુકાના અંબાલી ગામે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગની ઉજવણી કરવામાં આવી. તેમાં ઉપસ્થિત તાલુકા પંચાયત પ્રમુખશ્રી, અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, ગામના વડીલબંધુઓ, ગામના નાના નાના ભૂલકાઓ, શાળાના બાળકો, પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા અને શાળાના બાળકોએ સુંદર કૃતિ રજૂ કરી અને ઉત્સાહભર્યું વાતાવરણ અંબાલી ગામનું દેખાયું. તે બદલ સૌ ગ્રામજનો બધાનો આભાર માનું છું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.